એકાઉન્ટમાં નાણાં ટ્રાન્સફર કર્યા છે. રેટિંગનો ટાસ્ક આપણને લાલચ આપી નાણાં પડાવ્યા છે. અંદાજિત 6 લાખની અહીંયા ઠગાઈ પણ કરવામાં આવેલી છે.
મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો 34/2023, યાની કે 2023માં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે અને એના સાથે સાથે 3 જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટે એની મદદ કરતા હતા. ત્રણોનો સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં મદદ સફળતા હાંસિલ કરી છે અને અત્યારે એની તપાસ ચાલુ છે, ક્યોંકિ એને એક અકાઉન્ટમાં 2 કરોડથી વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે અને અત્યારે 4 જેટલી આઈડી તો આ કબૂલે છે, પર એના મોબાઈલથી અમે 4થી વધારે 9 જેટલી આઈડી ઓર અમે મળી છે. તો આ પણ એક તપાસનો વિષય છે. અમે પણ એનો આગળ ડીપ તપાસ કરવાનો છે અને જેના આધારે અમે ઉમ્મીદ છે કે ઓર ઘણા બધા જો અનડિટેક્ટ સાયબર ગુના છે, આ પણ એનો ઉકેલવામાં મદદ થશે.
ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર ધોંસ પુલાવી.